શ્રી રામના ભક્ત હનુમાન મહાબલી છે, જે અજર અને અમર છે. હનુમાનજીની ભક્તિ કરવાથી તમામ દુખડા દૂર થાય છે અને સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. અને એવા જ કલ્યાણ કરતા હનુમાનજીના ધામના દર્શન કરવા આજે જઈશું ડભોઈ તાલુકાના વેહા ગામે, કે જ્યાં 700 વર્ષ જૂના મનોકામના સિદ્ધ હનુમાનના ધામના દર્શન થઈ રહ્યા છે. તો આવો જાણીએ કે કેવો છે આ મંદિરનો મહિમા.
જય શ્રી હનુમંતા પ્રભુ જય.
સ્વામી ભક્તિ, કર્તવ્ય નિષ્ઠા, બહાદુરી અને ચારિત્રવાનના તમામ ગુણ બજરંગબલી હનુમાનજીમાં જોવા મળે છે. પ્રભુ શ્રીરામની અનન્ય ભક્તિ થકી તેઓ આજે સંસારમાં પૂજનીય બન્યા છે. દેશભરમાં હનુમાનજીના અસંખ્ય મંદિરો છે. ગુજરાતમાં અનેક સ્થળો પર સ્વયંભૂ હનુમાન મંદિર છે, જેની કીર્તિ દેશ વિદેશ સુધી ફેલાયેલી છે. ત્યારે આજે દર્શન કરીશું એવા હનુમાન મંદિરની કે જેનો ઇતિહાસ પાટણના રાજા સિદ્ધરાજ સોલંકી સાથે જોડાયેલ છે. આજના ડભોઈમાં સ્થાપિત વેગા ગામ, જે પૌરાણિક કાળમાં વિશળદે નગરી તરીકે ઓળખાતું હતું. એક માન્યતા પ્રમાણે પાટણના રાજા સિદ્ધરાજ સોલંકીને 3 પત્નીઓ હતી, જેમાં સૌથી નાની પત્ની જેનું નામ દર્ભાવતી હતું. આ ત્રણેય રાણીઓને સંતાન ન હતા. સૌથી નાની રાણીને જ્યારે ગર્ભ રહ્યો ત્યારે બે રાણીઓને તે સહન ન થયો અને બંને રાણીઓ દ્વારા તેના ગર્ભનો નાશ કરવા એક સાધુને બોલાવવામાં આવ્યા અને તેનાથી રાણીને 20 માસ સુધી પ્રસૂતિ ન થઈ, જેના કારણે રાણીએ રાજા પાસે જઈને કહ્યું કે હવે મારે પ્રસૂતિ ન થતી હોવાના કારણે નર્મદા નદીમાં જળ સમાધિ લેવી છે. રાજાએ અનુમતિ આપતા રાણી પાટણથી ચાણોદ આવવા માટે નીકળ્યા હતા. તે સમયે રસ્તામાં આવેલ વેગા ગામમાં સ્વયંભૂ હનુમાનજીએ બ્રાહ્મણના રૂપે તેમને દર્શન આપ્યા અને તેમના જ આશીર્વાદથી દર્ભાવતી રાણીએ એક સુંદર યુવરાજને જન્મ આપ્યો. એક માન્યતા પ્રમાણે રાણીની 20 માસે પ્રસૂતિ થઈ હોવાથી આ ગામનું નામ વિશળદે રાખવામાં આવ્યું હતું. આ મંદિરની ખાસ વાત તો એ છે કે બજરંગબલીના આ ધામમાં એક મહિલા પૂજારી દ્વારા હનુમાનજીની સેવા પૂજા કરવામાં આવે છે.
दर्भावती के नाम से अब डभोई बन गया और बिसल देव के नाम से बेगा बन गया। ये वही मनोकामना सिद्ध हनुमान जी हैं, सबकी मनोकामना पूरी करते हैं। जो भी भक्त आता है वो यहाँ से अपनी इच्छा पूरी करके जाता है।
જે રીતે સ્વયંભૂ હનુમાનજીએ પ્રગટ થઈ દર્ભાવતી રાણીની વેદના સાંભળી, એ જ રીતે આજે પણ અહીં હજારો ભક્તો દર્શન માટે ઉમટી પડે છે અને હનુમાનજી સમક્ષ પોતાની પ્રાર્થના કહી એક વિશ્વાસ રાખે છે કે કષ્ટભંજન તેમના તમામ કષ્ટો હરી લેશે અને આ જ વિશ્વાસ સાથે ભક્તો કષ્ટભંજનની આરતીમાં શ્રદ્ધાપૂર્વક જોડાય છે.
અહીંયા ભગવાન પાસે મનોકામના લઈને પરિપૂર્ણ મનોકામના લઈને આવું છું, ત્યાં મારો ભગવાન બધી મનોકામના પરિપૂર્ણ કરે છે. અને શનિવારે પણ ભક્તો, ઘણા ભક્તો આવે છે, એમની પણ મનોકામના ભગવાન પૂરી કરે છે. એનાથી જ એ મનોકામના સિદ્ધ હનુમાનજી કહેવાયા છે.
ડભોઈના વેગા ગામે મનોકામના સિદ્ધ હનુમાનજી આજુબાજુના ગામવાસીઓ માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. તેની સાથે માં જગદંબા, રામ લક્ષ્મણ જાનકી, રણછોડરાય, વેદ માતા ગાયત્રી, ભગવાન શંકર પાર્વતી, ગણપતિના પણ મંદિરો આવેલા છે, જેના દર્શન કરી ભક્તોમાં અનેરો આનંદ છવાય છે. તો આમ વેગા ગામે સ્થાપિત મનોકામના સિદ્ધ હનુમાનજી તેમના ત્યાં શ્રદ્ધાથી શીશ ઝુકાવતા ભક્તોના દુખડા દૂર કરે છે. Ketan Kumar, Bhakti Sandesh, Sandesh news, Dabhoi.